નીચે મસ્ત મજાના અહીંયા કમળ દેખાણા ને તે હું તમને બધાને બતાવું કેવા કમળ છે. જો
અમે તો ફટાફટ નીચે વહી આવ્યા. હું તો શું પ્રસાદી લઈને આવી.
ઓલા ભીતીમાં છે ને અક્ષર લખેલા છે, આપણે લખાવા છે. જો ઓલા પણ લખેલા છે. આ વસ્તુ હું છે ને એ નથી ખબર પડતી. જો આ કઈક નવીન વસ્તુ છે. તો કેવું લખેલું છે સરસ, આઈ લવ શિહોર. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં છે. મજામાં હોય એટલે ફરવા નીકળી ગયા હોય. તો કાલ તો આપણે બ્રહ્મકુંડ મેળો કર્યો હતો અને આજ આપણે વ્યવસાય ગૌતમેશ્વર મહાદેવે, કેમ કે એ હાવ નજદીક જ થતું હતું એટલે હું હારો આ ન્યાય આપણે દર્શન કરતા જાય અને અહીંનો વ્યૂઝ તમને બતાવું. જો આ ખાણી કેવી છે, એક નંબર. અહીંયા આવેલી કોઈ દી?
ના, હું કોઈ દી ન થાય. પેલા તો બધાને વ્યૂઝ બતાવો એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહે એવો જ વ્યૂઝ છે આજનો.
તમે આવેલા ચિરાગભાઈ?
નહીં, આપણે તો પેલ છે આજ.
હા, આપણે આ શિહોર આખું જોઈ લેવું છે. કેમ કાંઈ મેકવાનું નથી થતું કા?
હા,
શું કેવું છે?
કાંઈ કેવું નથી. હાલો બતાવો, અમારે જોવું જ છે આખું શિહોર. તમે કહેતા હોય તો ભાવનગરે જોવું.
નથી દેખાડવું.
તો કાંઈ નહીં, કઈ મારે ગાડી નથી હાંકવાની, ન કરે એમ થાય કે હું મારા હાથે જઈ આવું.
આ છે ગૌતમેશ્વર મહાદેવનું મંદિર. જો ઓલા પણ લખેલું છે ગૌતમેશ્વર મહાદેવ. અહીંયા ફરતા ડુંગરા છે ચારે બાજુ. મંદિરમાં દર્શન કરીને આપણે માથે આવ્યા છીએ અને માથે તળાવ ને એવું બધું છે અને કેટલું પબ્લિક છે અહીંયા જુઓ માથે પણ. અને મંદિરના દર્શન તમને એ માટે ન કરાવે કે કેમ કે અહીંયા છે ને વિડીયો શૂટિંગ અલાઉડ નહોતું અને મંદિર બહુ મસ્ત મજાનું હતું, પણ અફસોસ એ વાતનો છે કે ત્યાં શૂટિંગ અલાઉડ નહોતું એટલે એ વસ્તુ અમે તમને બતાવી ન હોય ક્યાં. બાકી મંદિર તો એક નંબર હતું કા.
તમને દર્શન કરવાની જ મજા આવે. હું અમે તો કર્યા જ છે, પણ અમારે તમને એ કરાવવાના હતા અમારા સબસ્ક્રાઈબરને, પણ ના મનાઈ હતી વિડીયો બનાવવાની, એટલા માટે અમે વિડીયો શૂટ ના ન કર્યું. આપણે ઉપર બી આવ્યા છીએ તો ઉપર તો વિડીયો શૂટ કરવા જ દેશે, પણ આ બાજુ કાંઈ નથી, ખાલી ફરવા લાયક જ છે ને.
મંદિર તો છે ને ખાણમાં આવેલું છે ને આ ડુંગરની માથે છે ને આપણે અમે અત્યારે આવ્યા ને આ બધું ડુંગરની માથે છે. આ ઉપલો ભાગ છે, જો ઓલા આપણને ડુંગર હોય તે બતાવે છે. અને પ્રસાદીનું એ બધું ચાલુ જ છે. પ્રસાદી લેવા જવાનું, એ પ્રસાદી લેવા જવું છે.
જવાનું જ હોય ને અહીંયા ઠેઠ આવે એટલે પ્રસાદી તો લેવી જ પડે.
પ્રસાદી મારે જ લેવા નથી જાય, તારે જાય તો મને કાંઈ ભૂખ નથી લાગી, કેમ કે તમે તાકીને પાણીપુરી ખાતી તો ભૂખ લાગી.
ના, પ્રસાદી લેવા જાય પણ એ બાજુ શૂટ નથી લેવા દેતા, એટલે હું પ્રસાદી લઈને બી આવીશ, પણ શૂટ ના નહીં લઈએ અમે.
આપણે હવે નીચે વ્યા છે ને નીચે મસ્ત મજાના અહીંયા કમળ દેખાણા ને તે હું તમને બધાને બતાવું કેવા કમળ છે. જો કેવું મસ્ત બનાવેલું છે. અને આખી આમ નીચે દાદરા છે. આ ઉતરવાનું ને આમને માથે ડુંગરો ચડવાનો. આ માથે ડુંગર માથે આવેલું છે. જો
તો ફટાફટ નીચે વહી આવ્યા. હું તો શું પ્રસાદી લઈને આવી.
હા, આ શેની પ્રસાદી છે? શું વસ્તુ છે આમાં?
ઈ બટેટાની કચોરી છે, તમને બધાને બતાવું.
આવી પ્રસાદી મેં પહેલી વાર જોઈ હો. જો
ફરાળી છે જો.
હા, કેવો સ્વાદ છે?
પ્રસાદીમાં તો સ્વાદ આવે જ તે લ્યો.
પ્રસાદીનો સ્વાદ જ અલગ હોય નહીં?
હા,
જય ભોળાનાથ. કેવું મંદિર કેવું છે? મજા આવી ને પણ?
છેલ્લો દિવસ છે. બહુ મસ્ત મંદિર છે. આમ નીચે છે, અમે તો ઉપર ગયા હતા. આ બહુ જ નીચે છે, લગભગ 2 થી 3 માળ જેવું હશે એવું લાગે કે વધારે છે.
હા હા, માથે મંદિર આવેલું છે. હવે ઉપરથી તમને બતાવ્યું, હવે અહીં બતાવે એમ નથી. આ નીચે જગ્યા છે તો અત્યારે આપણે થોડુંક શૂટ લેવા એ માટે ચિરાગભાઈ જો, ચિરાગભાઈ પ્રસાદી લઈ લીધી છે.
હા, એને લઈ લીધી છે.
તો હવે ક્યાં જવું છે ફરવા?
હવે ક્યાંય ન જવા, ઘર ગોતવું છે, થાકી ગયા.
એમ થોડુંક હાલે, હજી જવાનું બાકી જ છે, હજી ફરવા જવાનું છે બધી.
ચાલો લઈ જાઓ,
હજી તો શિહોરની બજાર બાકી છે.
સાડી લઈ દેહો
ના અરે ના, હાડી થોડી લેવાની છે,
તો
ખાલી ફરવા જ જવાનું છે. અને અહીંથી તમને અહીંનો હજી એક વ્યૂઝ તમને બતાવવાનું બાકી રહી ગયો.
આલ્યો.
અહીંથી જો અહીંનો વ્યૂઝ છે, આવું છે અહીંયા.
ના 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 ના, એ અમે એટલા બધા લઈ લે.
આ બેહવાની સુવિધા અહીંયા કરેલી છે નીચે, અને અહીંથી આપણે અંદર આવવાનું છે. હવે બાકીનું બધું જે બતાવાય એવું હતું એ બધું તમને બતાવ્યું છે, અને શૂટ નહોતું થાય એવું એ વસ્તુ તમને નહીં બતાવી શકતી.
ના ના
બાકી તો હવે શું બાકી રહ્યું કાંઈ નવીનમાં?
ના ના, હવે કઈ બાકી નથી રહ્યું.
તો હવે જાવું ને ઘેરે.
હવે ઘરે જ જાવું ને, હવે ઘરે જ ગોતવાનું હોય. થાકી જાય એટલે ઘરે થાંભરે. આને નથી જવું લાગતું, જો ના પાડે છે. નથી જવું તારે? એને મજા આવે તેડી રાખો એટલે. અમને કોઈક તેડી રાખે તમે ઘરનું નામ જ ન લઈ.
કાંઈ નહીં, હાલો તો હવે છે ને આપણે ઘર બાજુ નીકળીને રસ્તામાં કાંઈક નવી નવી વસ્તુ આવશે તે તમને બતાવતા જાઉં. કાંઈ છે અહીંયા જવું છે માથે?
ના ના ના, નથી જવું.
હાલે મજા આવશે.
ના, વચ્ચે તો નેરું છે પાછું, તો નકર તો જાત આગળીએ.
એવું છે? હા, ઘણા માણસો ફોટો શૂટ કરે છે. આપણે કરવા છે ફોટોશૂટ?
હાલો ને કરવી મસ્ત આવશે, તમે મૂકવા થશે.
હાલો તો જાય, પણ આ નજારો એક નંબર છે બધા જો.
કેટલા મોટા મોટા પાણા છે ને, એની ઉપર મોરલા છે પણ તમને દેખાય નહીં.
હે અને માથે ઓલા આપણે મોલ્લા છે પણ દેખાય એમ નથી અહીંથી. આપણે આઈફોન નહીં ને, ઝૂમ ન થાય.
હા, કયો આઈફોન નહીં, સાચી વાત. લઈ લ્યો, લઈ લ્યો, હવે લઈ લ્યો, લેવો જ પડે ને.
લેવો છે? અહીંયા છે ને ઓલા ભીતીમાં છે ને અક્ષર લખેલા છે, આપણે લખાવા છે જો ઓલા પણ લખેલા છે. હે
મારે ખોટા નામનો અક્ષર છે હોય એક ને. હા, કે
કે નામ ઉપરથી શું નામ થાય?
મારું નામ છે કલ્લી.
કલી કલી. અને અહીંથી પાણી કેવું નીકળે જો, એનો વ્યૂઝ કેવો પણ કેદારનાથ જેવું લાગે ને.
કલી પિક્ચર નીકળ્યું નહીં? મારી વાત તો સાંભળશે જ નહીં.
ઓ હે હે,
લ્યો, એમાં નો બગાડ દેતા હો કે કેદારનાથ તને લઈ ગયો તો એમ ન કહેતા.
હું તો કહીએ દઉં આ કેદારનાથ જેવો વ્યૂઝ છે, કેદારનાથ જ કહું ને. હું ચિરાગભાઈ ફોટા ફોટા પાડ્યા? હે
ફોટા ને ફોટા પાડ્યા છે, પણ હજી એક બે ફોટા પાડવાનો વિચાર છે હજી.
હા, પણ વ્યૂઝ કેમ છે?
વ્યૂઝ એક નંબર આવે, આમ જોવો ખરા કેવો પહાડ છે, હે?
મિની કેદારનાથ છે ને?
તો એમાં કઈ ઘટે નહીં. એક બાજુ હેઠે આપણે જો પાણી ચાલુ છે.
હા, એ દેખાડ્યું મેં. આપણે ગાડીએ પહોંચી ગયા છીએ અને ગાડી મારીને ચિરાગભાઈની પડી છે. કિયાનભાઈ પણ અહીંયા બેઠા છે. કિયાનભાઈ મજા આવી? કેવી મજા આવી? લાટ મજા આવી? આવું ને પાછું અહીંયા?
હે મને અને અમને કિયારને મજા આવી, આ માણસને મજા ના આવી એવું લાગે છે.
નો તો આવ્યો ને આયુષ ને તેડી તેડીને થાકી ગયા. તમે તો કઈ ઘડી કઈ તેડો તો નહીં પાછા.
કોને કીધું? ઓલા ઉપર ગયા તે કોને તેડ્યો તો?
ઘડીક વાર તેડ્યો છે 5 થી 10 મિનિટ જેવું.
આપણે ફોટો શૂટ કરીએ, જો કેવો ફોટો આવે. જો
ફોટા તો પાડવા જ પડે ને ધમેલ માટે.
આ વસ્તુ હું છે ને એ નથી ખબર પડતી. જો આ કંઈક નવીન વસ્તુ છે, આ કેદારનાથમાં જોવા મળે એવું છે કંઈક. તે જોયેલું છે કોઈ દે?
ના ના લઈ લ્યો ને, ટ્રાય મારવી, શાક બનાવવી.
એનું શાક બને?
લે ટ્રાય મારીએ.
ચિરાગભાઈ શાક બનાવવું તમારે?
એ એમ કે છે કે આ સોળી છે એમ.
સોય દે, આ સોય જેવું જ લાગે હો, પણ જો તમને આવ નથી.
પણ એવું જ લાગે જોવો ને, સોળી જેવું જ લાગે છે.
હે આપણી વાડીમાં આ વસ્તુ નથી કા,
ના આવું નથી,
કાંઈક નવીન છે.
નવીન છે.
નવીન છે, એક વાર અખતરો કરવા લઈ જાઓ ને, શાક બનાવી નાખો ઘરે, પછી અમને કહેજો કેવું થાય તો ફરી આપણે આવશું લેવા.
તો તમે લઈ લો ને.
દક્ષાબેન, આપણે બે થોડી થોડી લઈ લઈએ, હાજે એને વઘાર દેવું આખી.
તમે બે ખાશો પછી અમે ખાશું.
જાતા જાતા છે ને એક સરસ મજાનું લોકેશન આવ્યું, તો હું કહું તમને એ પણ બતાવી દઈ. જોવા આવું ડુંગરમાં દાદરા છે અને ઘણું બધું છે, પાણકા કેવા છે, કેવું લોકેશન છે?
બહુ મોટા મોટા છે, બહુ મોટા મોટા પાણકા છે.
હે આવું કોઈ દી જિંદગીમાં નહીં જોયું હોય ને.
ના ના તમે જોયું તું? મેં જોયું હોય.
હું તો અહીંયા કેટલી વાર આવી ગયેલો, એટલે નાનો હતો તો હું ઘણી વાર આવેલો.
ગપ્પા ટોકમાં આવો.
હાસુ બહુ તને ન ખબર હોય એ વાતની. હું તું કેમ, કારણ કે હોય ને તને ક્યાંથી ખબર હોય એ વાતની?
એ વાત સાચી છે.
હે
આ કઈ છે? મહાદેવ ગોમતેશ્વર. ઈ જ ને
આ કયું કહેવાય? હે
ગોમતેશ્વર નથી
હા, ગૌતમેશ્વર મહાદેવ.
તો પછી સામે લખેલો હતો ને એટલે ખબર હો, નકર મને નથી ખબર. પણ અહીંયા મંદિર તો નાનું છે, પણ આમ વ્યૂઝ બહુ મસ્ત આવે એવું છે. આમ જો ને ઉપર લોકેશન મસ્ત છે.
લોકેશન બહુ સારું છે અહીંનું મંદિરનું. જો અહીંયા ત્યાં માથે કે કંઈક બનાવેલું છે, કોઠી કે એવું કંઈક હશે. અને અહીંથી આમ હેઠેથી હાલવાનો આમ રસ્તો છે. આપણે છે ને ઘર તરફ જતા હતા ને ત્યાં રસ્તામાં એક ગેટ આવ્યો, કે હું કહું અહીંથી હવે કઈ જગ્યાએ જવાય છે? તે આપણે અંદર વી આવ્યા ને અંદર આવ્યા ને તે લોકેશન અહીંયા છે ને એક નંબર છે. અને ફરવા જે ખુદ અહીંયા જ છે. અહીંયા અમે બાકી રહી ગયા, તમારે નસીબ હારા કે અમે અહીંયા આવ્યા. તમને પણ અહીંનું લોકેશન બતાવું. એવું લખેલું છે સરસ, આઈ લવ શિહોર. અને અહીંયા જો બધા માણસો ફરવા પણ વયા ગયા. અને આખી પાય ઉપર જ્યાં જો અહીંયા લોકો અને પબ્લિક ને માણસો ને જે તમે કહો એ બધા છે ને. દક્ષા શું કરે ને એ તમને બતાવું. એ મને કહે કે આ લોકેશન ઉપર નથી જવું, હું કહું અહીંયા જવું જ છે. કેમ કે મને એ ખબર હતી કે આઈ લવ શિહોર છે ને એના ઘણા મેં વિડીયો જોયેલા છે, પણ આ વસ્તુ અમને જડતી નહોતી, એટલે છે ને જડી ગઈ. અને અહીંયા જો જો
ચડી ગઈ તો મેળ આવી ગયો ને. ચણા મસાલે ખાવા મળી કાકિયાન.
એને કિયાન બે સણા મસાલી ઉપાડી. મારે હાટું રાખો કિયાન, એટલે લે.
કઈ નથી રાખ્યું કાકિયાન.
ખાવા મળો તમે.
કેમ આનું લોકેશન કેમ છે પણ?
બહુ મસ્ત છે, નજારો જ કાંઈક અલગ આવે.
તો હાલો તો હવે જાહું ને ઘેરે કે હજી?
કે ડેમમાં?
હા, કે હજી અહીં ફરવું છે કંઈ?
ના ના હો, હવે ઘરે જાવ.
ઘેરે જવું છે? તમને પણ ફરતું એક વ્યૂઝ બતાવી દઉં. જો આવો વ્યૂઝ છે અહીંનો. તમારે ફરવા આવવું હોય તો બિંદાસ વહી આવજો, મસ્ત મજાનું લોકેશન છે આવું. શિહોર તો આપણે છે ને આ પહેલી વખત આવ્યા, ઝાજી વાર આપણે આવ્યા નથી. અને તમને જે અહીંનું અમે જોયું તો એ બધી વસ્તુ તમને બતાવી દીધી અને આપણે હવે અહીંયા વિડીયો કરીએ પૂરો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.